એકવીસ જૂન બે હજાર ચોવીસના રોજ વિશ્વભરમાં 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે ત્યારે નાગરિકો સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત થાય તે હેતુથી ગુજરાત સરકાર શ્રીના માધ્યમથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદના પ્રસિદ્ધ રાવ ઘાટના કિનારે મંગળવારની સાંજે યોગ પ્રોટોકોલ તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગરજનોના યોગ સાધકો ઉપરાંત પોલીસ તેમજ હોમગાર્ડ્સ અને જીઆરડી યુનિટના જવાનો ઉત્સાહભેર છોડાયા હતા નર્મદાજીના સાનિધ્યમાં ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ગૌરીબેન ભટ્ટ અને સક્રિય ટ્રેનરો દ્વારા પ્રોટોકોલ તાલીમ આપવામાં આવી હતી જેનો મોટી સંખ્યામાં લોકોએ ઉત્સાહભેર લાભ લીધો હતો આજ રોજ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગાનું આયોજન કરવામાં આવ્યું મલ્હારાવ ઘાટ ખાતે કરવામાં આવ્યું હતું જ્યાં ચાણોદ પોલીસ સ્ટેશન જીઆઈડી યુનિટના તમામ ભાઈઓ બહેનો હાજર રહી યોગને અનુલક્ષીને તાલીમ લીધી હતી યોગ બોર્ડ દ્વારા પ્રોટોકોલમાં જે તાલીમ આપવામાં આવે છે તેના દ્વારા તમામ જીઆઈડીએ આ તાલીમ લીધી અને એનો ખૂબ સારો અમને પ્રતિભાવ મળ્યો કે માનસિક રીતે શારીરિક રીતે તંદુરસ્તી મેળવવા માટે યોગ ખૂબ જ જરૂરી છે અને ખૂબ જ ઉપયોગી છે તે આપણે યોગ નિયમિત રૂપે કરીએ તો આપણે ઘણા ફાયદા આપણને શારીરિક અને માનસિક રીતે થઈ શકે છે તે આજે અમને એ યોગ દ્વારા અમને અનુભૂતિ થઈ ચાણોદના યોગ ટીચરો દ્વારા જે યોગ અમને શીખવવામાં આવ્યો તેનાથી અમને ખૂબ સારો અનુભૂતિ થઈ